આજે આપણે છીએ પીપલખેડ ચોકડી પાસે. ઘણા સમયથી એક રજૂઆત હતી કે સ્કૂલના વિદ્યાર્થીઓ જે પીપલખેડ હાઈસ્કૂલમાં ભણે છે એમને મિયાઝરી તરફ એટલે કે માંડવખડક તરફ જવા માટે બસ ઘણી લેટ આવતી હતી, ઘણું મોડું થતું હતું. જ્યારે સ્કૂલ વહેલી છોડી દે છે અને એમને જવામાં સાડા છ સાત પણ વાગી જતા હતા. તો આપણી આપણી સંવેદનશીલ સરકારને આપણે મોદી સાહેબના આગેવાનીમાં જે આપણો દેશ ચાલે છે ત્યારે અમારા યુવા મોરચાના ચીફ ચેતનભાઈએ અને મિયાઝરી ગામના આગેવાનોએ રજૂઆત કરી કે અમારા ગામના વિદ્યાર્થીઓને ઘણી તકલીફ પડે છે, તો તે અરજીને ધ્યાનમાં લેતા આપણા એસટી વિભાગે અને સાથે સાથે સંવેદનશીલ સરકારે આપણને એક વ્યવસ્થા કરી આપી કે જેથી કરીને આપણા જે બસ સાડા છ વાગે પહેલાં આવતી હતી તે પણ ઢોલુંબર સુધી જ આવતી હતી, પણ હવે શું હવે એ સાડા ચાર વાગે અહીંયા પીપલખેડ ખાતે આવશે અને ત્યારે આપણા જે વિદ્યાર્થીઓ છે તે આસાનીથી અને સરળતાથી પોતાનો અભ્યાસ પણ કરી શકે અને ટાઈમ પર ઘરે પણ જઈ શકે. શું બધા ટાઈમ પર પહોંચો છો ને? પાક્કું? ઓકે, ચાલો, આભાર, thank you.